સૌરાષ્ટ્રમાં આવેલા ભૂચર મોરીના મેદાનમાં દર વર્ષે શ્રાવણ માસની સાતમના દિવસે વિશેષ કાર્યક્રમો યોજાય છે. યુદ્ધમાં શહીદ થયેલા વીરોને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. ધરતી પર અનેક યુદ્ધ થયા છે, પરંતુ ઇતિહાસવિદો જેને સૌરાષ્ટ્રના પાણીપતની ઉપમા આપે છે તે જામનગર જિલ્લાના ધ્રોલ પાસે આવેલું ભૂચર મોરીના મેદાનમાં થયેલું યુદ્ધ, જ્યાં સૌરાષ્ટ્રના ઇતિહાસનું સૌથી મોટામાં મોટું યુદ્ધ થયું હતું. આ યુદ્ધ કોઈ સત્તા મેળવવા, કબજો મેળવવા, અન્ય કોઈ કારણે નહીં, પરંતુ પોતાના શરણે આવેલા વ્યક્તિઓના રક્ષણ માટે થયું હતું, જ્યાં હજારો વીરો શહીદ થયા હતા. શહીદોને શ્રદ્ધાંજલિ આપવાની સાથે સાથે રાજપૂત સમાજ દ્વારા જૂની સંસ્કૃતિઓ પણ જળવાઈ રહે અને વીરોને શોભે એવી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજે મોટી સંખ્યામાં રાજપૂત સમાજ તેમજ અન્ય સમાજના યુવાનોએ ઘોડેસવારીમાં ભાગ લીધો હતો. તેમાં ખાસ કરીને એક દીકરીએ ઘોડેસવારી કરતા આકર્ષણનું કેન્દ્ર બની હતી. દીકરીએ જણાવ્યું હતું કે તમામ દીકરીઓએ બહાર આવવું જોઈએ અને જુદી જુદી સ્પર્ધાઓમાં ભાગ લેવો જોઈએ. તેમજ હાલના સોશિયલ મીડિયાના જમાનામાં જે જૂની સંસ્કૃતિઓ ભૂલી રહ્યા છે તેની તરફ વળવું જોઈએ.